હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં તો છો? અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો ફાઇનલી જો આજ તો મોડું થઈ ગયું છે, કેમ કે 2-3 દિવસથી અમે બધે ફરવા જઈએ છીએ, એટલે નાયા પણ લગભગ 12 વાગવા આવી ગયા છે ત્યારે નાવા બેઠા તો Nitu તો સવારની કામ કરે છે ને આપણે હવે જઈએ છીએ દુકાને. વ્લોગ પણ સવારનો આપણે જ શરૂ કરવો પડ્યો, કેમ કે એ નવરી જ ન પડી. જો કેટલા કપડાને થપ્પો મારી દીધો, 3 દિવસથી બધા ભેગા કરેલા કપડાં હે તો લાઈન લગાડી દીધી કપડાની, જોતા ફટાય એવું નહીં રાહ દીધું. હાલો હજી એ કામ જ કરે છે ને આપણે હવે બેસી દુકાને. કેવલ ને મિતાલી તો ભણવા આવી ગયા સવારના, તો હમણાં કેવલભાઈ આવી છે ને પછી અમારે જવાનું છે રીલ પાવા, કેમ કે ઉત્તરાયણ હાવ નજીક આવે છે તો રીલ તો પાવી જ પડશે. તો હમણાં થોડી વારમાં કેવલ વી આવે એટલે જઈ રીલ પાવા. અને Nitu તો બધું કામ જ કરે છે, આજ તો એ નવરી જ નહીં પડી, એને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી, મારે બનાવવો પડ્યો સવારમાં. અને એક ઠેકાણે હજી બેનને ખીચડો દેવા પણ જવાનું છે, તો એ બપોર પછી બધું કામ પતાવવાનું છે, કેમ કે નીતુનું કામ પતી જાય ને પછી જઈ, નકર તો હજી ખીજાય છે, કહીશું ને તો કે અત્યારમાં ભાગ્યા હજી તો કામે નહીં છું મારે એમ. તો હાલો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હવે આપણે જોવા જઈએ નીતુનું કેટલું કામ જુએ. મને એમ કે હજી તો કામ કરતી છે તો એ તો રાંધવા મને લાગે કામ કરી કરીને ભૂખી થઈ ગઈ ને હે કે રોવા મણી એમ કેમ કરે તો
હા, જો ને ભૂખ લાગી.
ઓ ભૂખ લાગી, જો બની ગયું કાં જમવાનું બની ગયું ને?
હાલો જમી લઈ, ભૂખ લાગી ડોઈ હવાના નિવરાય નહીં.
હા એ તો મેં કીધું કે સવારનું કામ કરે છે, એ ભૂખી થઈ ગઈ છે, કેમ કે બધું કામ કરે એટલે આજ તો થાકી ગઈ લાગે છે. હાલો વહેલા જમી લઈએ. હાલો તો આપણે આવી ગયા છીએ જમવા. અને આ સેલિબ્રિટી શું આપણે આવ્યા ને તો ઉપાડવાની કાર ને જો કેટલું ઉપાડી દીધું. જો સેલિબ્રિટી થઈ ગયા ને ભૂખ ન લાગવી જોઈએ, એ તો બોલતી ને રોજ કરા કેમ હું છું લે,
ઘડીક પૂરો ખાની ભૂખ લાગી જાય.
જોઈ લે જોઈ લે ભાઈ ભાઈ, જો એટલી બધી તો કઈ ભૂખ લાગતી છે, ઘડીક પોરો ખાવ એમ કીધું
અમારે કેટલું કામ હોય, તમારે કાંઈ ન હોય એટલે તમને એમ લાગે, અમને તો ભૂખ લાગે બહુ.
લે વાહ, એટલું બધું તો કેટલું કામ કરીને
સવારની વાત હજી નવરી નથી.
એવું છે.
3 દી 12 દી આવે ને તો ઢગલાનો પાળો થઈ જાય, તો કદાચ આવું જ નહીં અંદર.
ભાઈ ભાઈ તો જવું તો પડે ને, કામનું હોય તો કામ તો કરવું જ, જાય વગરનું હાલે ખરું હે.
કામ વધી જાય શું કરવું?
જો એને તો અડધું તો પૂરું. આપણે જમવા મળી આવે, કેમ કે દેશી રોટલા આપણું ફેવરિટ શાક અને પાપડ અને ડુંગળી. તો હાલો મિત્રો હવે જમી લઈએ. હાલો તો કેવલભાઈ ભણીને આવતા રહેશે. કેવલભાઈ જો આ દુકાન ઘરની છે ને તો એ ભાગ લાવે કાંઈ લે. અને મમ્મી અને મમ્મી જો આમ શું લાવે શું કા નાના છોકરાને જેમ ખાટી એમ લેખાય છે.
તો
અને કેવલભાઈ શું લાવે એ શું કહેવાય લોલીપોપ.
લોલીપોપ
ઘરની દુકાન છે ને તોય હરોય લોલીપોપ લેવરા. કેવલ આમ થોડું હાલે કેવલ હે હે એમ થોડું હાલે
આ બહુ ખાય ને એટલે અમે આ રાખતા નહીં.
હે એવું છે. હમ હારો હાલ જલ્દી ખાઈ લો. હા
એમ જો એટલું કામ કર્યું ને કંટાળો આવે, કઈ કરવું જ નહીં. હાથ સુધી હુઈ જાવ એમ થાય.
હા, ધંધો કઈ કરવો જ નહીં. કેટલા દી તો રખડાવી, હવે ફરાવી તો કેટલા દી મેં ફેરવી તને?
ફરવા ન જવું એમ થઈ જાય, હાવ કંટાળો આવે.
તારે હવે હોવું જોઈએ. કેટલા દી ફેરવી તો એમ કે હવે હુઈ જવું છે, એમ કે ધંધો જ નહીં કરવો કઈ. બોલ શું કરવું તારે?
ધંધો તો કરી પણ કંટાળો આવે ફરી ફરીને, ફરવા ન જવાય કરતા.
શું કરે ધંધો? એમને આવું ખા આવે ખાટી આમલી છોકરા ખાય એવું મજા શું આવે
મજા આવે. કોને કોને મજા આવે કમેન્ટ કરીને કહેજો.
ખાટી આમલી? કોઈને ન મજા આવે, કોઈ કમેન્ટ કરીને નહીં કે મને ભાવે એમ.
કાંઈ નહીં, બધા પછી બધાને મોળો જેવું થઈ જાય આમ આમ.
એક એક પણ કોઈ કમેન્ટ કરીને કહે નહીં કે મને ખાટી આમલી ભાવે એમ. જોજે તારે જોવી તો એ પાક્કું છે.
બધા કમેન્ટ કરશે આમ તમે બધાને પાણી આવી ગયું છે.
આવે કાલ પાણી હે એને નહીં આવતો. હાલો તો હજી આપણે આજે જવાનું છે ફરવા. હાલો અમે ફરવા નીકળીએ.
રોય રોય ક્યાં ફરવા જાવ?
લે તો અમારે તો ફરવું જ હોય ને, તારે તો દુકાન બે ધંધો કર્યો.
રોય રોય કાંઈ ફરવા ન જવાય, પછી કામ ધંધો કરવાનો હોય.
હા ભાઈ ભાઈ તો આમ ફરવાની હે
હમણાં આગળ મને ભાષણ દેતા હતા કામ ધંધો કરવાનો હોય, કામ ધંધો કરવાનો હોય, પાછા ફરવા ભેગા
અને શું કેવું તો ફરવા ને જતા એટલે હજી ખીસડો દેવા જાય, ખીસડો દેવા.
એમ કોની તો ફરવા જઈએ એમ હું.
તો કેવલભાઈ લે તારે થોડા આવે, તું અહીંયા રે અમે જાય તો ફરવા રે જવાનું. કેવલભાઈ ખીચડો દેવાનું છેલ્લી થઈ ગઈ છે કમ્પ્લેટ અને આજ તો ટુ વ્હીલર. તો હાલો હવે નીકળીએ. હાલો તો આપણે આવેલા છીએ ઉસળી મહેમાનને આપણે ખીચડો દેવાનો, બેનને મહેમાનને તો નહીં. મહેમાન જો અમારે પાણી વાળવા ગયેલા હતા વાડીએ, ફોન કર્યો એટલે તરત આવ્યા. કેમ હા જો અમારે ભાણો એ ભણીને આવ્યો જ છે હજી. કા ક્યાં પણ આપણે શારદા મંદિરમાં.
શારદા મંદિર.
હા તો અમારે જો છોકરી ગોતવાની છે, કોઈ હોય તો ધ્યાનમાં રાખજો. અમારે ભાણા શરમાઈ ગયો. તો હાલો હવે નીકળી, બીજું મહેમાન ભાગ્ય તો આવો કારક રાજપરા હાટો મારો હો ને. અમે અહીંયા આવેલા હતા ખીચડો દેવા, ભાઈ તો કહી દઈ. ઉત્તરાયણની તો બે દીની વાર છે. કેવલભાઈ જો પંપોડા લેવરા કા કેવલ? હે કેવલ? મોરા ને એવું જો વેચવા આવી ગયા છે આપણે પિથલપુર. આપણે પતંગ ટ્રાફિક કેટલી છે જોવો તમે. પતંગની હજી 2 દિવસની વાર છે, શેરડી ને પતંગ ને બધું. કાકા કેટલા વાળું છે? કેટલા વાળું? 50 વાળું. તો આપણે આવી ગયા છે પતંગનો દોરો પાવા માટે. જો અહીંયા બટુકભાઈ મજા છે ને, જો શરૂ છે અત્યારે. સારું ભાઈ જો બધા એક સારો ભાઈ જો મારો ભાઈ.
યાર.
ઘા ઘા જો કે બધી બધી જગ્યાએ ફૂલ જ છે. કાલે આમ ભાઈ જોવો તમે કલર કલર. આ છે આપણે બટુકભાઈ માજાવાળા. જો અલગ અલગ પ્રકારના છે બધા. મોંઘા મોંઘું કેટલા વાળું છે રીલ?
મોંઘા મોંઘો 700 વાળું છે.
ઓય બાબા તો બહુ મોંઘું. અને સસ્તામાં સસ્તું
થઈ જાય સસ્તામાં સસ્તું 130 રૂપિયા.
31 વાળા ભાઈ. તો આપણે ક્યાં તારે પાવાનું છે કેટલા? હે તો આમાં જો કેવલ કેવો સિંહ બની ગયો. જો આગળ મોરું કાઢશે હો, કોણ નીકળે. હા નીકળશે ને યાર, સિંહ એવો લાગે. રીલ પાવા આવ્યો કે? હે તો કેવલભાઈ જો રીલ પાવાના કાકલ, તો આપણું શરૂ છે હમણાં આગળ વીટવાઈ જાય. ચાલો આપણે પિથલપુર તો ગયેલા હતા ને ખીસડો દેવા ગયેલા હતા, તો આપણે વીયા છે ઘેરે. તો આપણે જો દોરો પવરે. આ કોણ છે જરા કમેન્ટ કરીને કહેજો, તમે ઓળખતા ને તો કોણ છે? હે આપણે કહેવું નથી કા. મેં તો પતંગે લીધા છે 2024. નીતુને આપણે કીધું નથી, નકર કહેશું ને તો ખીજા. તો લીધું છે ભૂંગળું કા ભાઈ, લીધું ને એટલું?
હા.
ચાલો આપણે બતાવીએ તાર મમ્મીને. હાલ તો આપણે કહીએ એટલું લાવ્યા.
લા કેટલું બધું પતંગો લાવ્યા કેવલ્યા, આ એટલી બધી ન લાવવાની હોય, લૂંટવા જવાની હોય ડેશું પતંગો લેવાની ન હોય, લૂંટવા જવાની હોય.
હે જો ખીજાણીને મેં તને ના પાડી ને કેવલ દોરો ને પાવે એમ. જો
આ પોરનો એટલો બધો પીડો દોરો બોલો, એનથી નો શકાય લેવાય.
જો કા યા આ ખર્ચો કરાવે તો હા ના ને એવો છે તોય.
હેલા એ ભાઈ આય આ મારે આમ જોતો પોરનો પીડો એનથી નો કરાય. એ પીડો આવો જ છે આખો. ના પતંગો લૂંટવા જવાની હોય આમ ખણિયા લીલી નો ઓલા ગગા શેઠ કેમ લૂંટવા જાય એમ
જો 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 ખીજાણીને કેવલ મેં ના પાડી દોરો પાવો ને તોય પવરે. જો આ ભાઈ ને આ કાનામાં છે જો આના એટલે નાને એવો છે ને તોય દોરો પીવરે.
એમ કે સકાવા દેવાની નહીં કે આમ ના ના દોરી છે ને કેવલ આંગળીયું ને એવું કપાઈ જાય, નો લવાય આવો પાકું પાવરાવી ખબર પડે એટલી કાંઈ.
કેટલા બધા પતંગ લીધા છે આમ જો. જો કા ખીજાણી જો તો
પાકલ્યા.
આ પાકલ હશે ને તારે કે આમ જો આમ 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 કરીને તો આંગળી કપાઈ જાય આંગળી કોક ને શીખલા ને પારેવા મરી જાય ઈ તો નો ખાડો.
જો કા
લે આવું નતો પેલા પેલું એ પેલા નતો મારે.
કેવું પીવડાવવાનું હતું
આ ઓલો એ નતો પેલા પાવાનો હોય કે પીવરાવાનો ન હોય.
તો કેવું જો કરવાનું મિતાલી દોરાને પવરાવવાનો હોય પીવાનું ન હોય કઈ ખબર જ નહીં પડતી.
પીવાનો હતો એમ કે
એમ પણ
બોલતા તો ન આવડતો પણ દોરો પવડે.
એ આમ જો આ કેવલ ઘડીક બંધ કીધું. આ કેવલ કે એટલું બધું ન લઈ દેવાય, એ નાનો છે એટલે આ બધા આવા ખર્ચા ન કરી દેવાય. એલા તમને એને ખબર પડતી એવડા મોટાને, કેવલ ને તો ન પડતી,
કેવલિયા હાલ આપણે બધું દઈએ વેલા વાલા પાછું દઈએ હાલા બધું દઈએ આવું.
આને તો નહીં ખબર પડતી, તમને ન પડતી. બોલો
તો આ છોકરો છે ને પતંગ સકાવતા હતો ભલે તો કેટલા બધા લેવરાય.
પતંગ બહુ સકા પણ એને હા ઓલો
આપણે ઉત્તરાયણ શેરડી કાળી બે ભાતની લેવા, આ કાળી વધારે ને આ ઓછી કાળી, બે કાળી જ છે અને આમાં કલર થોડોક અલગ છે. જો હાલો હવે થોડી વાર શેરડી.
એક તો
તો આપણે બેઠા છીએ દુકાને, તો અંધારું થવા માંડ્યું જેવું તેવું, તો આપણે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો. નહીં તો શું કરે રાંધવાનું શરૂ કરી ગઈ જાય જોવો આપણે. એમ છે તો મમ્મી શું કરે?
બે.
વાહ મસ્ત દાળ બનાવી જો, એ જોડા કાઢેલા ગરમ ગરમ હો. દાળ પડી રહી એટલે ઠંડી થાય કે ન થાય? એટલે મોટું કેવો કરે તો આમ જોઈ લે કેવું કરે ખબર કાંઈ ના હાલ લાગતી. તારા તો કઈ કામ ખૂટતું જ નહીં, આખો દિવસ કામ ઉપર કામ.
તો તમે કાંઈ નિરાશ થવા દો. ત્રણ જણાનું એકલાનું કામ કરવાનું વિચાર કરો તો.
હે બા આદમી કામ કરે ને ખાસ કરીને કમેન્ટ કરજો. જો આપણે તો કાંઈ કામ કરતા, આપણે તો કાંઈ કામ કરતા નહીં, તમે કામ કરો કે ઘરે ખાસ કરીને કમેન્ટ કરો ભૂલતા નહીં.
ઓહો કરે બધા મદદ કરાવે કેમ
બધા કરે.
કોણ કરે?
મારા બેનપણી પપ્પા.
ઘણા કરતા હોય.
લે
શાકે બનાવી દે, ટિફિન ભરી દે છોકરાનું. આ તો મારે જો સવારના પોરમાં અંધારું હોય ને ઊભું થવાનું, ટિફિન કરવાનું, તો દુકાને જવાનું, તો એ સાહેબની જેમ ઉઠાવે.
એ તો તારા જ કરવાનું, આપણે તો આરામ કાકા.
અરે
આરામ ન હોય, કામ ધંધો કહેવાય.
લે કામ ધંધો કેવાય, કેવલ કે કામ ધંધો કેવાય, કામ ધંધો કેવાય
કામ ધંધો કરાય કે હાસી વાત છે કેવાનું.
કહેવાય નહીં, કલાય
તો કલાય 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 એ શું કલાય?
કલાય કામ ધંધો કરે, વાટકો ધોતાય નહીં આવડતું, કરે શીખાય કેમ કીધું
હરખું બોલ ને, હવે તોતડા આવે તો 5 વર્ષ થઈ ગયા. હરખું બોલ ને, કામ ધંધો કરાય એમ બોલતા.
કામ ધંધો કલાય.
એમ નહીં.
કરાય
આય ક્યારેક કામ કાયમ આવે, વાટકો ધોતા શીખો ને તો ક્યારેક કાયમ
એવું આપણને કાંઈ ન તો બાયું કામ નહીં હોય.
વાટકા ધોવો કાક.
એ તો આમ
હાલો, મારે એટલો બધો ટાઈમ ને વિડીયો થઈ જાય મોટો, હું જાવ દઉં. જો અહીંયા તો રોટલા શરૂ લાગે છે, આજ તો બહુ ભૂખ લાગી ગઈ મને.
ને વાળું કરવા આવી જાવ. હવે પાપડ હેકી નાખી, રોટલા બની ગયા ને બે.
બાપા બાપા તો અસલ.
ઘણા કોમેન્ટ કરે કે તમારે બે રોટલે ચાર, એનું તમે ક્યાંક કહો.
આમ જો રોટલા એના હોય, આમ શું કહેવાય, કેમાં સામે નહીં આવડે મોટા કવડાય હોય, મારે શું એનું માપ દેવું રોટલાનું?
આખું પેટ ચારના ફૂલ થઈ જાય.
ચાર પેટ પૂરે આવડા રોટલા બનાવે મોટા જબર તાવડી છે આમ જો, આમ
મોટા જબર તો કોઈ નહીં, પણ અમારે હા, પણ તોય અમારે ચાર જણાને છે ને પડ્યા રે.
3 કિલોનો રોટલો હોય આવડો છે એક.
આપણે આખે વિડીયો ઉતારીને દેખાડશું કેટલા રોટલા પીડા રે. અમે ખાઈ દોસ
તમે તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હમણાં જમવા આવી ત્યારે તમને બતાવી કેટલા રોટલા છે, એટલે વચ્ચે ને ત્યારે બતાવીશું, જમીએ એ નહીં બતાવી, જમી લઈએ એ બતાવીશું.
પીડા રે ની કોક કોક એમ નહીં, બધા સારો આપણો વિડીયો જોવે, આમ નરખી નરખીને જોતા હશે.
હા
એને એટલી ખબર હોય ને કે આપડા બે ચાર જણા ખાઈને બે રોટલા એટલે thank you, આભાર કહેવાય આમ તો.
તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, દુકાન બંધ કરીને હવે આપણે જમવા. હાલો મિત્રો, તો આપણે જો જમવા તો આવી જશે ઘરે અને જમી પણ લીધું. અને તમે કહેતા કે રોટલા તમે બે જ ઘડો છો, તો જો અમે બે માલી હતી જો એટલા વધારે કામ ચાલે ને ડાળ્યા બધી જો તો વિધાન કેવલભાઈ બે માલી હેડવા.
હા.
તો અમારે જો કેવલભાઈ લેસન કરવા મીણા અને મિતાલી પણ લેસન કરે કામ ચાલે. આજનો વ્લોગ આવો હતો, તો હવે વ્લોગ મોટો થઈ જશે, તો અને આ સાથે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો,
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
ચેનલમાં પહેલી વાર હોય કરી નાખજો. મળીએ છીએ બીજા ત્યાં સુધી બાય બાય.
મળીએ નો બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.